મુખ્યમંત્રી વિજય રૂપાણીની સરકારના પાંચ વર્ષ પૂર્ણ થતા હાલમાં જ્ઞાન શક્તિ દિવસની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા રાજ્ય સરકારના તાયફાને ઉઘાડા પાડી આક્ષેપો આજે પત્રકાર પરિષદમાં કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીની સરકારને હાલ પાંચ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે સરકારની પ્રગતિને લઈને રાજ્યભરમાં જ્ઞાન શક્તિ દિવસની ઉજવણી કરાઈ રહી છે. પહેલી ઓગસ્ટને રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન શક્તિ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કર્યા બાદ રાજ્યભરમાં ઉજવણી કરાઈ રહી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા રાજ્ય સરકારે પાંચ વર્ષ તાયફાઓ કરી હોવાનો આક્ષેપો કર્યા હતા. સાત કરોડ ગુજરાતીઓની જનતાના નાણાંનો દુરુપયોગ કરી પોતાના પ્રચાર પ્રસાર કરે છે, ત્યારે સરકાર પોતાની સિદ્ધિઓ ગણાવે છે. લાખો લોકોના અકાળે અવસાન થયા છે અને અનેક વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત છે. સરકારી શાળાઓ અને હોસ્પિટલો બંધ કરી ખાનગીકરણ કરાયું છે, જેની કોંગ્રેસ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા પહેલી ઓગસ્ટથી નવમી ઓગસ્ટ સુધી વિરોધ કરશે, જેમાં શિક્ષણ બચાવો, આરોગ્ય બચાવો, રોજગાર બચાવો અને મૂળભૂત અધિકાર બચાવો અભિયાન કોંગ્રેસ દ્વારા કરાશે તેમ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૈષધ દેસાઈએ જણાવ્યું હતું.
આજની કોન્ફરન્સનો મુખ્ય મુદ્દો એ છે કે સરકાર સાત કરોડ ગુજરાતની જનતાના નાણાંનો દુરુપયોગ કરીને પોતાના પ્રચાર પ્રસાર કરી રહી છે. એમાં સરકાર એની સિદ્ધિઓ ગણાવે છે. અમે સરકારને અને લોકોને એમ કહેવા માગીએ છીએ કે લાખો લોકોના અકાળ અવસાન થયા, લાખો અને કરોડો બાળકો આજે શિક્ષણથી વંચિત છે, કારણ કે સરકાર સરકારી શાળા કોલેજોને નેસ્તનાબૂદ કરીને હત્યા કરી રહી છે. સરકાર રોજગારોની હત્યા કરીને કોન્ટ્રાક્ટ લેબર સ્થાપિત કરી રહી છે. તો અમારો સરકારની સામે આ વિરોધ છે અને અમે પહેલી તારીખથી નવમી તારીખ સુધી આ વિરોધ અભિયાનમાં અમે શિક્ષણ બચાવો અભિયાન, આરોગ્ય બચાવો અભિયાન, રોજગાર બચાવો અભિયાન અને મૂળભૂત અધિકારો બચાવો અભિયાન લઈને અમે નવ દિવસનો કાર્યક્રમ સુરત શહેરમાં કોંગ્રેસ શહેર કોંગ્રેસ પક્ષ આપી રહ્યો છે.
ગુજરાતમાં શિક્ષણ અને આરોગ્યની સ્થિતિ નેવે મુકાઈ ગઈ છે, ત્યારે કોંગ્રેસના બધા વિરોધ પ્રદર્શન કેટલો પ્રતિસાદ મળશે તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.